બેડી વાચક પર ની અંદર શિક્ષક વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાયા ગઈકાલે અમને સમાચાર મળ્યા ગઈકાલે જ અમે પાંચ સભ્યોની ટીમ બનાવી છે જેમાં બે મહિલા શિક્ષિકાઓ એચટાટ આચાર્ય જે છે એ અને ટીપીઓ બીઆરસી અને ત્યાંના લોકલ સીઆરસી એમની તપાસ સમિતિ બનાવવામાં આવી છે અને એ તપાસ સમિતિને બે દિવસમાં અહેવાલ આપવાનું કહેવામાં આવ્યું છે આ તપાસ સમિતિ દ્વારા શિક્ષકોના ગ્રામજનોના વાલીઓના અને સરપંચશ્રી નિવેદન લેવામાં આવશે અને એ તપાસ સમિતિના અને પોલીસના જે અહેવાલો હશે એના આધીન આગળની નિયમ અનુસારની કાર્યવાહી કરવામાં આવશે નિયમ અનુસારની કાર્યવાહીમાં સસ્પેન્ડ કરવાની વાત તો આવશે જ પરંતુ એની આગળ જો પોલીસ કેસ અને ફરિયાદ સાબિત થશે તો ઇન્ડિયન પિનલ કોડ ના અનુસંધાને એની સામે કાર્યવાહી કરવામાં આવશે અને એ પોલીસ કાર્યવાહીને ને આધીન છે કેટલા નિવેદનો તપાસમાં આજે અમારી ટીમ જવાની છે